કે જે માણસ પોતાના વખાણથી ધરાતો ન હોય, માની માણસનો એવો સ્વભાવ હોય કે એને પોતાના વખાણ કરે, પોતે ન કરીએ કે બીજા પાસે કરાવે. ઘણી વખત આપણે અમારા સંતોમાં એવું હોય કે અમે અમે અમારા વખાણ ન કરી શકીએ કરી શકતા હોય તો સ્વામીને કહીએ કે અમારો પરિચય આપજો જરાક, અમારો પરિચય સ્વામીનો આપજો જરાક. એમ અત્યારે ઇન્ટ્રોડ્યુસ કરવાનું હોય ને, પેલા અમે આવીએ એની પેલા તો ઇન્ટ્રોડ્યુસ થઈ જાય કે આવે છે, આવે છે, મહારાજા આવે છે, એમ ઇન્ટ્રોડ્યુસ થઈ જાય તો એને વખાણ કર્યા કહેવાય. અને વખાણ છે એ બધા માણસને બહુ મીઠા લાગે. અમારે મોટા સ્વામી કે કે ખાણ અને વખાણ, ભેંસને ખાણ ને માણસને વખાણ. એમ ભેંસને તમે ખાણ દો પછી તમે તમારે જેટલું દોવું હોય એટલું દોઈ જ લ્યો, કઈ વતા બસ રાજી થઈને ઘોડો બોકરું ભરી દે. અને જો તમે ખાણ ન દીધું હોય તો બોકરું ઉલાળી નાખે, પાટો મારે. એમ કે ભેંસને ખાણ અને માણસને વખાણ, એટલે એ બેવાના એવા છે કે તમે તમારે માણસના વખાણ કરો, હરિભગત હોય તો વખાણ કરો તો ખિસ્સા ખાલી કરી દે, અને અમારા સાધુના વખાણ કરો તો વખાણ તો બધાને સારા લાગે, પશુને સારા લાગતા હોય. ભેંસને વખાણ, ભેંસને દોવાનો દોવાનો હોય ને તો એની માલિક માલિકન બાય હોય ને એ પેલા થાપો મારે, ભગર ભગર ન હોય તો એને ભગર કહે. એટલે આપણે શું પટેલ કે તમારે ભગત કહીએ એમ, એની ઘોડે એની ભાષામાં એની નાતમાં એ ભગર એ મોટી કહેવાય, એમ ભગર કહેવાય એ મોટી કહેવાય. એટલે એમ થાપો મારી અને ભગર કે એટલે પછી એ બસ દોઈ લે.